एक दिन ओहो मन में है विश्वास। हम सब एक हैं, हम सब एक हैं, हम सब एक हैं, हम सब एक हैं। हम सब एक हैं, हम सब एक हैं, हम सब एक हैं, हम सब एक हैं। मोहब्बत की दुकान,
मोहब्बत की दुकान
चालू करो,
मोहब्बत की दुकान
चालू करो, चालू करो, बंद करो, बंद करो, बंद करो, बंद करो।
नफरत की दुकान नफरत की दुकान देव हिंसा बंद करो, बंद करो, देव हिंसा।
हम सब एक है, एक है, एक है, एक है, हम सब एक है।
हम सब हम सब हम सब हिंदू मुस्लिम सिख
है।
हिंदू मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई, हम एक है, हम सब एक है, हम सब लड़ाई को
एक है। खत्म करो, खत्म करो, खत्म करो, खत्म करो।
आतंकवाद को मोहब्बत की दुकान मोहब्बत की दुकान
चालू करो, चालू करो, चालू करो, चालू करो, बंद करो, बंद करो, बंद करो, बंद करो।
नफरत की दुकान नफरत की दुकान हम सब हम सब हम सब हमको क्या चाहिए?
एक है, एक है, एक है।
शांति, शांति। हमको क्या चाहिए?
शांति, शांति।
हमको क्या चाहिए?
शांति, शांति।
हमको क्या चाहिए?
शांति, शांति।
लेके रहेंगे शांति, लेके रहेंगे लेके रहेंगे मिटा के रहेंगे नफरत, मिटा के रहेंगे मिटा के रहेंगे
शांति। शांति, शांति। शांति, शांति। नफरत। नफरत, नफरत। नफरत, नफरत।
हम सब हम सब हम सब
एक है, एक है, એક है।
દુઃખદ જે બનાવ બન્યો છે તેને શ્રદ્ધાંજલિ આપવા માટે માનવતાવાદી વ્યક્તિઓ આજે અહીંયા ભેગા થયા છે અને તેઓએ પોતાની સંવેદના અને લાગણી જે આપણા તારીખ બાવીસના રોજ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ જે કેર મચાવ્યો અને નિર્દોષ નાગરિકોને રહેંસી નાખ્યા, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે કેવડિયા કોલોનીના અને આજુબાજુના તમામ ગરુડેશ્વર તાલુકાના રહીશો આજે એકત્ર થયા છે અને અમે એમને ભાવપૂર્વક કેન્ડલ માર્ચ કરીને અહીંયા ભેગા થઈને શ્રદ્ધાંજલિ અર્પી છે. ખરેખર આ એક દુઃખદ અને નિંદનીય બનાવ છે, જે આવો બનાવ ના બનવા જોઈએ. પરંતુ ખરેખર અહીંયા કોઈક ગૃહ ખાતાની, દેશના ગૃહ ખાતાની કોઈક સુરક્ષા બાબતેની ચૂક રહી ગઈ હોય એવું લાગે છે, જેથી કરીને આ વસ્તુ બની છે. કેમ કે વીસ તારીખે જ્યારે બે હજારથી અઢી હજાર લોકો પ્રવાસીઓ પહેલગામના રસ્તે જવા રવાના થયા, પરંતુ ત્યાંની સ્થાનિક સુરક્ષા સમિતિઓ અને સુરક્ષા કર્મીઓને આની જાણ નહોતી. આર્મીને પણ જાણ કરવામાં નહોતી આવી, લોકલ પોલીસને પણ જાણ કરવામાં નહોતી આવી, બીએસએફને પણ જાણ કરવામાં નહોતી આવી અને જે સુરક્ષા જવાનો હતા એમને પણ જાણ નહોતી. અને વીસ તારીખથી આ પ્રવાસીઓ ત્યાં પોતાના પર્યટન માટે નીકળી ગયા હતા. તો આ એક મોટામાં મોટી સરકારની સુરક્ષા પ્રત્યેની ચૂક છે, જેને અમે કડક શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જો પાંચસો મીટર સુધી આતંકવાદીઓ કાશ્મીરમાં ઘૂસીને આવો નરસંહાર કરી શકતા હોય તો આપણી સુરક્ષા એજન્સીઓ વત્તા ખુફિયા એજન્સીઓ ખુફિયા એજન્સીઓ શું એમની પોતાની જે ફરજ છે એ ચૂકી ગઈ છે કે પછી એમને કોઈ જાણ જ નથી કરવામાં આવી? અને આટલો મોટો જ્યારે આતંક ફેલાતો હોય, આટલા લોકો ત્યાં ઘૂસી ગયા હોય, તો સુરક્ષા એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ એ પોતાની ફરજ ચૂક થઈ છે અને એ બદલ અમે આને વખોડી કાઢીએ છીએ અને ફરીથી દેશમાં આવા બનાવ ના બને એના માટે સરકારને સચેત કરીએ છીએ કે સુરક્ષા માટે સચેત રહો, દેશના નાગરિકોને સુરક્ષા પૂરી પાડો. જ્યારે આના માટે એક ઇમરજન્સી મિટિંગ બોલાવવામાં આવી સર્વદલીય, ત્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી સાહેબને બિહારની સભાઓ સંબોધવાનો સમય હતો, પરંતુ આ મિટિંગમાં હાજર રહેવાનો સંબંધ નહોતો. જ્યારે બે હજાર છમાં તાજ હોટેલ પર આતંકીઓ હુમલો કર્યો તે વખત મનમોહન સિંહ પ્રધાનમંત્રી હતા અને તેઓએ દિલ્હીથી મુંબઈ આવી ધોધમાર વરસાદની વચ્ચે એમણે ત્યાં પત્રકાર પરિષદ યોજી હતી. તો શું હાલના પ્રધાનમંત્રી આ ના કરી શકે? આમાં બે વચ્ચે ભેદ શું છે? શું કેમ લોકો માટેની એમને લાગણી નથી? તો
પહેલગામમાં જે દુઃખદ ઘટના થઈ છે એમાં કાશ્મીરી લોકોએ જે મદદ કરી છે, ખાસ કરીને આદિલ હુસેન, જે માનો એક જ દીકરો હતો અને આતંકવાદીઓની બંદૂક છીનવવાની પ્રયત્ન કર્યો અને એમાં એને ગોળીબાર કરી મારી નાખ્યા. અને પૂરા કાશ્મીરી લોકો પ્રવાસીઓને એટલી બધી મદદ કરી છે, એ આ ક્ષણે અમે યાદ કરીએ છીએ કે આ દેશની જનતા એક છે, પણ રાજકીય રીતે આપણે અલગ થઈ જઈએ છીએ ત્યારે આવા પ્રશ્નો બને છે. એટલે આવી દુર્ઘટના ફરીને ના બને આ દેશમાં, એની બધાએ ધ્યાન રાખવું જોઈએ. એ ગૃહ ખાતું હોય કે સામાન્ય લોકોએ આ દેશમાં નફરત નહીં ફેલાવવી જોઈએ, મોહબ્બતથી આ દેશ જીવ રહેવો જોઈએ, એટલું જ અમારે કહેવું છે આ દેશ.